નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં આજનું રાશિફળ દસ મે બે હજાર પચીસને શનિવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો લાઇક કરો તમારા મિત્રને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તમારા એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે મેષ રાશિ તમારો ગુસ્સો રાયમાંથી પ્રવત સર્જી શકે છે જે તમારા પરિવારના સભ્યોને નારાજ કરશે એ મહાન આત્મા આત્માઓ ખરેખર નસીબદાર છે જેમની ગુસ્સાને અંકુશ હેઠળ રાખે છે ગુસ્સો તમને બાળે તે પહેલાં તેને બાળો આ વાત સારી રીતે સમજી લો કે દુઃખના સમયમાં સંચિત ધન જ કામમાં આવશે તેથી આજના દિવસથી પોતાનો ધન સંચય કરવાનો વિચાર બનાવો તમારા બાળકો સાથે તંદુરસ્ત સંબંધને પ્રોત્સાહન આપો ભૂતકાળને ભૂલવાની ને આગળ આવવા આવનારા ચઢાળતા તથા ખુશ ખુશહાલ સમય પર મીટ માંડો તમારા પ્રયત્નો ફળદાયી નીવડશે પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વંગ મળશે વ્યવસાયમાં તમારી માસ્ટ માસ્ટરીની કસોટી થશે તારા પરિણામો આપવામાં આપવા માટે તમારે તમારા પ્રયાસોને કેન્દ્રિત કરવાની જરૂર છે દિવસની શરૂઆત ભલે મોડી મંદ હોય ભલે થોડી મંદ હોય પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકે છે અને તમે કોઈ નજીકી નજીકીથી મુલાકાત કરી આ સમયનો સદુપ્રયોગ કરી શકો છો આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો अनुभव कर सो उपाय तंदुरस्त माटे दूध दही कपूर और सफेद फूल दान करो वृषभ राशि शारीरिक तथा मानसिक रीते तमे तमारे जातने ने आज महसूस कर सो आराम तथा प्रो आहार तमारी ऊर्जा स्तर ऊपर लावामा खूबज मदद कर से। તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે બાળકો તરફથી અણધાર્યા સમાચાર ખુશીની ક્ષણો લાવશે આશ્રય પમાડનારો સંદેશ તમને સારા સપના આપશે સખત મહેનત અને ધીરજ દ્વારા તમને તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો એવી બાબતોનું પુનરાવર્તન કરું કે જેને હવે તમારા જીવનમાં કોઈ મહત્ત્વ નથી આ કરીને તમે તમારો સમય બગાડશો નહીં અને બીજું કંઈ નહીં તમારા સાથી આજે થનગનાટ અને પ્રેમથી સલોસલ હશે ઉપાય આરોગ્યને સુધારવા માટે ખીરની જળને સફેદ વસ્ત્રમાં લપેટીને રાખો મિથુન રાશિ સંતોષ સંત પુરુષ પાસેથી મળેલું દિવ્ય જ્ઞાન તમને આ આશ્વાસન અને રાહત પૂરી પાડશે આજ માટે તમારો સફળતા મંત્ર હોવો જોઈએ તમારા નાણાં એવા લોકોની સલાહ મુજબ રોકવા જોઈએ જેઓ કશુંક નવું કરવામાં માને છે તથા સારા અનુભવોને યાદ રાખો આજે તમારે તમારા દૈનિક સમજપત્રકમાંથી બ્રેક લઈ તમારા મિત્રો સાથે બહાર જવું જોઈએ એક તરફથી આકર્ષક તમારી માટે માથાનો દુખાવો દુખાવો જ લાવશે આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણ વિશેષ સાબિત થશે દિવસ સારો છે અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો તમારા જીવનસાથીનું ઋણ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે ઉપાય પ્રેમી પ્રેમિકાને કાળા સફેદ વસ્ત્રો પેટ કરવાથી પ્રેમજીવન સુચારુ રૂપે ચાલશે કર્ક રાશિ તમારો સ્વસ્થાય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે આ સારો સમય છે જે તમારી માટે સફળતા અને ખુશીઓ લાવશે તેનું શ્રેય તમારા પરિવારના સભ્યોએ કરેલા પ્રયાસો તથા આપેલા સહકારને જાય છે આજે જીવન ખૂબ જ સુંદર રીતે ખીલશે કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટા ભાગનો સમય વ્યસ્ત રાખશે આજે તમારા જીવનસાથીની નિર્દોષ હરકતો તમારા દિવસને સુંદર બનાવી મૂકશે ઉપાય પોતાના ઘરની અટારીઓ અને ઊંચા કબાટમાં કચરો અને લોખંડનો કચરો જમા થવાનો રોકો અને પોતાના વ્યવસાયિક જીવનમાં સકારાત્મકતા લાવો સિંહ રાશિ સ્વસ્થાય બરાબર રહેશે આર્થિક જીવનની સ્થિતિ આજે સારી નહીં કહી શકાય જ્યારે બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે મિત્રોનો સાથ રાહત આપશે આજે તમારા હૃદયના તબકારા તમારા પ્રિય પાત્રવા લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે તમે જો નવી વેપારી ભાગીદારી વિશે વિચારી રહ્યા હો તો તમે કશુંક નક્કર પગલું લો એ પૂર્વ તમારા માહિતી તમારા હાથમાં હોય જ જરૂરી છે આજનો દિવસ એવા દિવસોમાં એક છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે અસહમતિની શ્રેણીની અસર તમારા પર જોવા મળશે અને તમારા જીવનસાથી સાથે સમાધાન કરવામાં તમને મુશ્કેલી પડશે ઉપાય પોતાના દૈનિક ખોરાકમાં ગમે તે રૂપમાં કાળી મરીને સામેલ કરો અને સારી નાણાકીય સ્થિતિ પ્રાપ્ત કરો કન્યા રાશિ વાહન ચલાવતી વખતે ચેત ચેતતા રહેજો ખાસ કરીને વળાંક પર અન્ય કોઈકની બેદરકારી તમારી માટે સમસ્યા ઊભી કરે કરે છે તમે ધાર્યા ના હોય એવા સ્થળથી થનારો આર્થિક લાભ તમારા દિવસને ચકળાવશે તમારા પરિવારના સભ્યો પ્રત્યે તમારો પ્રભુત્વભર્યા અભિગમને કારણે વિના કારણ દલીલો શરૂ થશે તથા ટીકાઓ પણ સર્જાઈ શકે છે આજે તમારા પ્રિય પાત્રને કોઈ પ્રેમભરી વાત ન કરતા આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ પણ જો તમે કામ કરી રહ્યા હો તો તમારી બિઝનેસને લગતા સોદાઓમાં સાવચેતી રાખજો તમે તમારા મનપસંદ કાર્યને ફ્રી ટાઈમમાં કરવાનું પસંદ કરો પસંદ કરો છો આજે પણ તમે કંઈક એવું જ કરવાનું વિચારશો પરંતુ કોઈ વ્યક્તિના ઘરે આવવાના કારણે આ યોજના બગડી શકે છે તમે જો તમારી જીવનસંગીની સરખામણીએ કોઈ અન્યને તમારા પર નિયંત્રણ રાખવાની વધુ તક આપશો તો તમારા સાથી તરફથી ઊંધી પ્રતિક્રિયા મળવાની શક્યતા છે ઉપાય ગુરુવારે તેલના ઉપયોગથી બચો અને સ્વસ્થ રહો તુલા રાશિ તમે તમારી લાંબા ગાળાની બીમારી સામે લડી રહ્યા હો ત્યારે એ વાત સમજો કે પોતાની જાત પર વિશ્વાસ વિરસ્તવનો સાર છે તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો તમને તરત જરૂર ન હોય તેવી ચીજો પર જો તમે નાણાં ખર્ચશો તો તમે તમારા જીવનસાથીને નારાજ કરશો તમારા પ્રિય પાત્રનું વિચિત્ર વર્તન તમારો મૂળ બગાડી મૂકશે સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો સંવાદ સાધવાની તમારી કળા પ્રભાવિત કરનારી રહેશે આજે તમારા જીવન સાથે તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે જે તમને થોડા સમય માટે વિચલિત કરી મૂકશે ઉપાય ભગવાન શિવને તતુરા કાળા કાંટાના બીજ અર્પિત કરવાની સ્વસ્થ મન અને તંદુરસ્ત શરીરની પ્રાપ્તિ થાય છે વૃશ્વિક રાશિ ક્ષણિક આગેવાનમાં આવી જઈ આર્થિક બાબતોનો નિર્ણય લેશો નહીં આવું કરવાથી તમારા બાળકોના હિતોનું નુકસાન થઈ શકે છે ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજશો તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો તમારી મુલાકાત આવનારા મહેમાનો તમારી સાંજ પર કબજો જમાવશે તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો જો કે તમારો સાથે સમજણ બતાવીને તમને શાંત કરશે તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દઢતા અને કટિબ્રતા દેખાડશો તો તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણી વાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા આજે તમે એ અનુભવશો કે અદભુત ઉપાય હનુમાન ચાલીસાનો પાઠ કરો અને સારું સ્વસ્થાય મેળવો ધનરાશિ બ્લડ પ્રેશરના દર્દીઓ લોહીનું દબાણ ઘટાડવા રેડ વાઇનની મદદ લઈ શકે છે અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ નીચું રાખી રાખી શકે છે આનાથી તમને વધુ રાહત થશે જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે સાંજના સમયે સામાજિક પ્રવૃત્તિઓ તમારી ધારા કરતાં અનેક ગણી સારી સાબિત થશે પ્રેમ એ ઈશ્વરની પૂજા સમાન છે તે ખૂબ ધાર્મિક તથા આધ્યાત્મિક બાબત પણ છે આજે તમને એ બાબત સમજાશે નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ અણધાર્યા સ્થળથી તમને મહત્વનું આમંત્રણ મળશે ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી તરફથી પ્રગાટ અને ઉષ્માભર્યું આલંગન મળશે ઉપાય લીલા રંગના વસ્ત્રો પહેરો મકર રાશિ આજે સ્વસ્થ બરાબર રહેશે જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શ થઈ જશે પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે પોતાના પર દયા ખાવામાં સમય વેડફવા કરતાં જીવનનો પાઠ શીખવાનો પ્રયાસ કરો આજે પ્રેમજીવન ખૂબ જ સુંદર રીતે ખીલશે તમારી આવડત દેખાડવાની સારી તક તમને મળશે લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો લગ્ન સ્વર્ગમાં નક્કી થાય છે તમારા જીવનસાથી આજે તમને આ બાબતોનો પુરાવો આપશે ઉપાય ઘરમાં ફળદાયક છોડો હોવું કુટુંબ જીવન માટે શુભ છે કુંભ રાશિ તમારો મજબૂત પ્રતિકાર તથા નિર્ભયતા તમારા માનસિક સમર્થમાં જબરજસ્ત વધારો કરશે આ ગતિને જાળવી રાખો જેથી તે તમને ગમે તે પરિસ્થિતિને અંકુશમાં રાખવા રાખવાનો ઉત્સાહ પૂરો પાડશે ઉતાવળા ઉતાવળા નિર્ણય લેતા નહીં ખાસ કરીને તમારે તમે મહત્ત્વના આર્થિક સોદા પર પાડવાના હો સોદા પાર પાડવાના હો જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે વિકાસ અને સમૃદ્ધિ માટે સંબંધીઓ નવા પ્રસ્તાવો લાવી શકે છે ચોખ્ખાઈ અને સામાજિક કાર્ય આજે તમને આકર્ષે તમે જો તમારો સમય કોઈ સારા કાર્ય માટે ફાળવશો તો તમે બહુ મોટું પરિવર્તન લાવી શકો છો શું તમે જાણો છો તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે અમારી વાત પર વિશ્વાસ નથી આજે નિરીક્ષણ કરી તેનો જાત અનુભવ કરો ઉપાય પ્રાથમિકતાના આધારે કાચી હળદરના મૂળ કેસર પીળું ચંદન અને પીળા ચણાનો ઉપયોગ સ્વસ્થાય વધારશે મીન રાશિ તમારે ફાજલ સમય તમારા શોખ પ્રોસવા માટે અથવા જે પ્રવૃત્તિઓ કરવી તમને સૌથી વધુ ગમે તે છે કરવામાં ફળ વધુ ગમે છે તે કરવામાં ફાળવો ફાળવો જોઈએ આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય તમારા પરિવારને યોગ્ય સમય આપો તમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે તેમની સાથે ગુણવત્તા સફર સમય વિતાવો તેમની ફરિયાદ કરવાની કોઈ તક ન આપો મતભેદને કારણે અંગત સંબંધો તૂટી શકે છે કાર્યક્ષેત્રમાં કોઈ પ્રતિશબ્દે આજે તમારા વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે તેથી આજે તમને સાવચેત રહીને કામ કરવાની જરૂર છે તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે ઉપાય પ્રેમીને મળવા પહેલાં કપાળ ઉપર કેસરનો ચિહ્ન લગાડો અને પ્રેમ સંબંધ વધારો તો મિત્રો આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોત તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો